ભરૂચ શહેરનો નોકરિયાત વર્ગ, એટલે કે ભરૂચ શહેર તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં રહેતો નોકરિયાત વર્ગ છેલ્લા કેટલા સમયથી ખાલી જગ્યા ઉપર પોતાના વાહનો પાર્ક કરે છે. એટલું જ નહીં પણ ટ્રાન્સપોર્ટવાળા, એટલે કે વિવિધ કંપનીઓમાં, જિલ્લાની વિવિધ કંપનીઓમાં જતી લક્ઝરી બસો પણ ગમે ત્યાં ઊભી રાખવામાં આવે છે. જો કે કેટલાક સ્ટેન્ડ બનાવવામાં આવ્યા છે કે જ્યાંથી આ નોકરિયાત વહેલી સવારે કે બપોરે પોતાના નોકરી પર જતા હોય છે. ત્યારે હાલ તો નોકરિયાત વર્ગ દ્વારા કેટલાક જગ્યાએ પોતાના બાઇકો કે સ્કૂટરો પાર્ક કરી દેતા હોય છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે. ત્યાં જ ભરૂચની ઝાડેશ્વર ચોકડીથી નર્મદા ચોકડી સુધીની 8થી 10 સોસાયટીના રહીશોને હવે મુશ્કેલી ઊભી થઈ છે. સર્વિસ રોડ ઉપર જામ સર્જાતા આ સોસાયટીના રહીશોનું નીકળવું મુશ્કેલ બન્યું છે. તેના ભાગરૂપે સોસાયટીના રહીશોએ આજે આ આડેધડ પાર્ક કરાતા વાહનો સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
ખાસ કલેક્ટર સાહેબને, ડીએસપીને જણાવવાનું કે અમારી સોસાયટીમાંથી બાળકોને લઈને 6-6 વાગ્યાના બાળકો ઉઠ્યા હોય છે અને છતાં એમની સ્કૂલમાં એબસન્ટ પડે છે. કારણ કે કારણ શું અમારું કે આ લક્ઝરી, આ કંપની, આ કંપનીનું ટ્રાફિક, કારણ કે અહીંયા ગાડીનું પાર્કિંગ કરે છે રોડ ઉપર. અમારે સોસાયટીવાળા ચાર સોસાયટીના આવતા જતા અમને કેટલી તકલીફ પડે છે. છતાં અમે જે કંઈ કહીએ છીએ તો સામેથી અમને ગમે તે બે બે વિધર્મ જવાબો, ઉધર્મ જવાબ આપે, પાછા બાથરૂમ કરે છે અને લેડીઝને અમે જેમ તેમ બોલે છે. તો અમારે એના માટે શું કરવું? આજે ગમે તે થાય, જ્યાં સુધી આનો રસ્તો નહીં થાય, ફૂટપાથ ઉપર અમને ચાલવાનો રસ્તો નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી. જે થાય થાય. અમે અહીંયા મરવા મરીશું તો પણ અહીંયા જ મરીશું.
તેઓના કહેવા મુજબ ઘણીવાર રજૂઆત કરવા છતાં કોઈ જ ઉકેલ આવ્યો ન હતો. ત્યારે ઝાડેશ્વરની આ સોસાયટીના રહીશોએ હવે આ મામલે પોતાને રોષ વ્યક્ત કર્યો છે અને બસ અને ટ્રાવેલ્સ ઓપરેટરો પોતાની વાહનો રોંગ સાઈડ ઉપર પાર્ક કરતા હોવાના કારણે રોજબરોજ ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોવાનું સોસાયટીના રહીશોએ જણાવ્યું હતું.
હું જયેન્દ્રસિંહ રણા, રવિપૂજન સોસાયટીમાં છેલ્લા 12 વર્ષથી રહું છું. એના પછી કેબલ બ્રિજથી નર્મદા મૈયા બ્રિજ પર પણ ઝાડેશ્વર ચોકડીના ટ્રાફિકનું અત્યાર સુધી કોઈ સોલ્યુશન આવ્યું નથી. મતલબ કે સવાર 6:30, 7 વાગ્યાથી લઈને 8:30 વાગ્યા સુધી હાઈવા ટ્રકો, રેતીની ટ્રકો, કંપનીઓની બસો, અનઓથોરાઇઝ વસ્તુ જે પોલીસવાળા બી પોતે જાણે છે અને કંઈ કરવા માગતા નથી. મતલબ કે આ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ થયું નથી. આ ટ્રાફિકનું સોલ્યુશન લાવવા માટે એક નોર્મલ સિગ્નલની જરૂર છે ચોકડી પર, એ બી નહીં. એક ટ્રાફિકની એક વાત હું તમને અત્યારે ચાલુમાં બતાવી શકું કે મતલબ કે આ ટ્રાફિકનું સોલ્યુશન કેવી રીતે. પેલી બાજુ જે સિટીની આવે છે, યુ ટર્ન લઈને નીકળી જાય, એની જગ્યાએ એને હોલ્ડ જ કરવામાં આવે છે. એટલે પોલીસવાળા જાતે જ ટ્રાફિક કરાવતા એવું લાગે છે મતલબ કે.